તો Ahmedabad શહેરમાં વધુ એક વખત ટ્રાફિક પોલીસની ગેરરીતિ સામે આવી છે. શહેરમાં એસટી બસ સ્ટેન્ડ પાસે ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં હોમગાર્ડ જવાન એ રોંગ સાઈડમાં આવતા વાહન ચાલક પાસેથી એકસો પચાસ રૂપિયા પડાવી લીધા હોવાનું નજરે પડી રહ્યું છે. તેમજ પંદરસો રૂપિયાના દંડમાં એકસો પચાસ રૂપિયાની પાવતી ન મળે તેવું ઉદ્ધતાઈભર્યું વર્તન સામે આવ્યું. વિડીયો વાયરલ થતા ટ્રાફિક પોલીસે વિડીયો અંગે તપાસ હાથ ધરી છે.
તારું દિમાગ કામ. બસો પૂરા કર નાખ.
નથી સાહેબ, અરે તમારા વિશે શું જૂઠું બોલું?
વળી જા ફટાફટ.
સાહેબ.
બસો પૂરા કર ભાઈ, બસો પૂરા કર, બસો પૂરા કર નાખ.
નથી સાહેબ, અરે તમારા વિશે શું જૂઠું બોલું?
વળી જા ફટાફટ, જા નીકળ.
પાવતી તો આપો સાહેબ, તો કોઈક બીજી વાર થાય.
હવે તારું દિમાગ કામ કરે છે? પંદરસો રૂપિયા દંડ છે ને પાવતી માગે છે. ત્યાં તું કોઈ.
પાવતી નહીં મળે?